તમે જોઈ રહ્યા છો THAKRAR NEWS GROUP. ઝઘડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં બે કર્મચારીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા, વીડિયો થયો વાયરલ. રવિવારે બંધ કચેરી ખોલી રજા હોવા છતાં નોન ટેકનિકલ કર્મચારીઓ ઉજાણી કરી. વકીલે ઘરનો વીજ પુરવઠો ખોરવાતા ઓગણચાલીસ કોલ કરતા ફોન નહીં ઉઠાવ્યા. કચેરીએ પહોંચતા મહેફિલનો ભાંડો ફૂટ્યો. રોજ નવા અપડેટ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમારો વીડિયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો. ફરીથી મળીશું લેટેસ્ટ ન્યૂઝ સાથે, ત્યાં સુધી નમસ્કાર.
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઊંચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને? આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રહે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, દે તું ના બોલ વચ્ચે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વીડિયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વીડિયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વીડિયો લાઈવ ચાલુ, વીડિયો ચાલુ છે, વીડિયો ચાલુ છે. આવ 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 આવ, વીડિયો ચાલુ છે, આવ ચાલ.
કઈ કઈ નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
ફોન ક્યાં છે એ તમારો?
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમારી દેખતા વાત.
વાત કર લો.
ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગા લો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા, બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા
ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત સાંભળ.
હા, તો આવો ગમે.
ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ. અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નહીં મળે.
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશું નહીં મળે.
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિસ ઓફિશિયલ માણસો.
હા, તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે કઈ નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર ફોન પડે. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
ફોન ઉઠાવવાળો બીજો છોકરો છે.
પણ કાકા, તમે જોયું અંદર શું ચાલે?
અલા, મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું?
છોડો ને હવે,
આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
એ છોડો ને, મારી વાત સાંભળો ને
તારું તારું કામ કરજા,
મારો કોઈ નહીં.
ભાઈ.
તારું કામ કરજા.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ
આ તો કઈ નહીં, ના
છે.
એ પ્રશ્ન આવો અલગ છે.
ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળ.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં હવે.
તું એ આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું
હા,
તમે અહીંયાથી વાત કરવી કરી લો.
ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો.
તું આગળ જા.
જા તું જાતે બસ.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી?
જૂના ખાલી ઓફિશિયલી હવારમાં વાત.
કાકા, એમની કોઈ ડ્યુટી? તમે શું તમે? આહો હો હો, ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા.
પડી ગયા.
આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીરો અડસઠ જીરો બે.
હા, લખી દો.
એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે.
અમારી રોટી
તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
લખાઈ દો.
કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
એ નંબર ના આ
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
લખાવે, ચલો ને.
મારે આમાં
હા, લખાવો, ચલો.
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
હા, ચલો, હાલો, લખાવો, ચલો. હા, ચલો.
મારે મારે આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ, ભાઈ, અમે
કીધું. અમારો પ્રશ્ન,
શું કહો?
એના કઈ મતલબ નહીં.
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ
હા,
એટલે અમારા અમારે શું કરવાનું?
પીવા બે, એ પીવા બે, એ લોકો પીવા ના.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેહવા આવીએ.
તમારે કમ્પ્લેન વાળા જોડે એમની જોડે કઈ માથાકૂટ નહીં, આપણે કમ્પ્લેન વાળા છોકરા જોડે
હા, લા
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
વાત કરવાની.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર છે છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મી ને જીનલ છે.
ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
હું કેવું છું, તમારી ઘરની કમ્પ્લેન કયા નામની હતી?
કમ્પ્લેન લખાવી લાગે જ ના. ઓગણચાલીસ કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો કઈથી લખાવું? ફોન જોઈ લો, મારી મારી વાત સાંભળો. હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
ફીડર જાય તો
અરે ફીડર નહીં ગયું, ચાલીસ કોલ કરું છું. મારા ઘરની એકલાની લાઈટ બંધ છે.
ગોવાલી ફીડર બંધ છે.
અરે મારા ઝઘડિયા ટાઉનની વાત કરું છું, ગોવાલી ફીડરની વાત નહીં કરતો સાહેબ.
આપણો ફોન નંબર એક જ છે.
આપણો ફોન નંબર એક જ છે.
એવું એવું નહીં કેતો.
શું કહો?
ફોન કરી દે ને.
શું કહો?
પોલીસ વાળાને ફોન કરી દે ને, હમણાં આવી જશે.
એ તો હમણાં કલેક્ટરને ફોન કરું છું.
ભાઈ, વાત
કલેક્ટરને ફોન કરું, તમે ચિંતા ના કરો, કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
મારે શિવ શક્તિમાં લાઈટ નહીં, મારે બી નાના છોકરા છે.
હા, કલેક્ટર સાહેબ જ આવશે.
અલા, પણ તમારે કમલેન જોડે ભાઈ મતલબ છે નહીં, એની જોડે આપણે શું મતલબ છે? તમને કઈ હા, તો સાહેબ આવે તો આવવા દીધા, પણ આ ભાઈ છે કમલેન વાળા જોડે વાત કરી લો તમે.
અરે કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
હા, એ ભાઈને મેં કીધું કે ઝઘડિયામાં લાઈટ નહીં, મારે શિવ શક્તિમાં બી ઉપાધિ છે,
હા હા, તો આવે ગયેલા છે, કમલેન વાળા ગયેલા છે, એટલે ફોન લાગે.
કઈ બી લાઈટ નહીં, મારા નાના નાના છોકરા છે, શું કરવું અમારે?
હવે ફોન ચાલુ થઈ ગયો.
હું કાંડો ચાલુ છે આ છોકરો,
અરે ઓગણચાલીસ ફોન કર્યા કાકા.
પૂછો ને એમના મિત્ર.
અરે આર્ય તમારી દેખતા જોઈ લો.
ના, એ સાચી વાત તમારી, તો તમારે એવું એટલે તમારે ફોન
ના, સાચી વાત કઈ દી, જોઈ લો. હું ખોટું બોલતો હોય તો કેટલા કોલ છે જુઓ. આયા, એક મિનિટ જોઈ લો, આ જોઈ લો, આ કેટલા કોલ છે?
એ ના, સાચી વાત તમારી.
કેટલા કોલ છે? આડત્રીસ કોલ છે ને? ને હમણાં.
હા.